ભાવનગર શહેરના ગંગાજળિયા તળાવમાં રીક્ષા ચાલકો વચ્ચે પેસેન્જરના પગલે મારામારીનો બનાવ બન્યો હોવાનું સૂત્રોમાંથી જાણવા મળ્યું હતું. બનાવમાં એકને ઈજા થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. સૂત્રોના જણાવ્યા પ્રમાણે ગંગાજળિયા તળાવ રિક્ષા સ્ટેન્ડ પાસે પેસેન્જરને પગલે માથાકૂટ થઈ હતી. વાત મારામારી સુધી પહોંચી જતા એકને ઈજા થવા પામી હતી. હફીઝ કુરેશીને ઈજાઓ થતા સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો.
ડ્રેસિંગ નહીં થાય, ફ્રેક્ચર આવ્યું. પંદર દિવસ રાખવાનો.
હફીઝ સાદિકભાઈ કુરેશી.
હફીઝભાઈ, કઈ જગ્યા બનાવ થયો અને શું લેવા થયો?
તળાવમાં થયો બનાવ.
શું લેવા થયો?
એ પેસેન્જર બાબત મેં એને એમ કીધું, જોઈને રિક્ષા કોની છોકરી ઉડી જાય, તો કે તારે શું લેવા દેવા એમ.
કેટલા જણા હતા?
એક જણો.
શું નામ?
લાલાભાઈ ભરવાડ.
શું હથિયાર હતું?
પાઇપ હતો મોટો.
આ વિશે પોલીસ ફરિયાદ કરી તમે?
કરવાની છે.